હેલો, કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે આપણે ધોરણ બારમાં વાણિજ્ય વ્યવસ્થા વિષયમાં Chepter two સંચાલનના સિદ્ધાંતો ઉપર વાત કરીએ છીએ, જેમાં આપણે આગળના વિડીયોની અંદર વિચારધારાઓ પર ચર્ચા કરી. આજે આપણે ફ્રેડરિક ટેલરના વૈજ્ઞાનિક સંચાલનના સિદ્ધાંત ઉપર વાત કરીશું. તો ફ્રેડરિક ટેલરના વૈજ્ઞાનિક સંચાલનનો જે સિદ્ધાંત છે, પ્રશિષ્ટ જે વિચારધારાઓ છે એમાંના એક સંચાલન શાસ્ત્રી તરીકે ફ્રેડરિક ટેલરનું નામ જાણીતું છે. તો ફ્રેડરિક ટેલરે એના જે સિદ્ધાંતની અંદર જે વાત કરી એમાં પ્રશિષ્ટ વિચારધારાના મહત્વનું યોગદાન આપનાર ફ્રેડરિક વિન્સલો ટેલર એ અમેરિકન મિકેનિકલ એન્જિનિયર હતા. એમણે અલગ અલગ તબક્કે અલગ અલગ કંપનીઓમાં કામ કર્યું. શરૂઆત એમની એપ્રેન્ટિસ તરીકે એમણે કર્મચારી તરીકે કરી. એના પછી ધીમે ધીમે એ એક પછી એક કંપનીઓની અંદર જોડાતા ગયા અને છેલ્લે બેથલહેમ નામની કંપનીની અંદર એ મેનેજર બન્યા. અને ત્યારે ડબલ્યુ એફ ટેલરે સૌ પ્રથમવાર આ વૈજ્ઞાનિક સંચાલનનો સિદ્ધાંત રજૂ કર્યો અને એટલા માટે ફ્રેડરિક ટેલરને વૈજ્ઞાનિક સંચાલનના પિતા તરીકે ઓળખવામાં આવે છે. તો આ એનો પ્રાથમિક પરિચય છે. ધંધાકીય સંચાલનમાં સામાન્ય રીતે બે વર્ગો હોય છે, એક કામદાર અને બીજો માલિક વર્ગ. અને માલિક જે હોય એ માલિકે એટલે કે સંચાલકો જે છે એ લોકોનો મુખ્ય હેતુ નફો અને સંપત્તિનું મહત્તમીકરણ કરવાનો હોય છે, જ્યારે જે કર્મચારી છે એમને વધુ વેતન અને કાર્યસંતોષની અંદર રસ હોય છે અને એના કારણે બંને વચ્ચે ધ્યેયોની એક સૂત્રતા જળવાતી નથી. એના કારણે સંઘર્ષો થાય છે બંને વચ્ચે અને સંઘર્ષોના કારણે માનસિક તણાવ ઊભો થાય છે. કર્મચારી માનસિક શાંતિથી કામ કરી શકતા નથી. આ બાબતને ધ્યાનમાં રાખીને ફ્રેડરિક ટેલરે રૂઢિગત પદ્ધતિને પડકાર, એટલે કે જૂની જે ચીલાચાલુ પદ્ધતિ હતી એને પડકારી નવી પદ્ધતિ વિકસાવવાનું શરૂ કર્યું. રૂઢિગત પદ્ધતિમાં મજૂરો હુકુમ અનુસાર કામ કરવા માટે ટેવાયેલા હતા. એટલે કે રૂઢિગત પદ્ધતિ આપણે કોને કહીશું કે માલિક હુકુમ આપે અને માલ કર્મચારી એ પ્રમાણે કામ કરે, જેને આપણે રૂલ્સ ઓફ થંબ તરીકે ઓળખવામાં આવે છે. તો આ રીતે મજૂરોનો કોઈ સ્વતંત્ર અવાજ ન હતો, મજૂરોનો અવાજ દબાઈ દેવામાં આવ્યો હતો અને માલિકોની જોહુકમી વધી ગઈ હતી, એમનું વર્ચસ્વ બહુ વધી ગયું હતું. અને એના કારણે આ સમયે હુકુમના બદલે ટેલરે વૈજ્ઞાનિક દૃષ્ટિકોણ આપ્યો અને એ વૈજ્ઞાનિક દૃષ્ટિકોણ જેને આપણે વૈજ્ઞાનિક સંચાલન તરીકે ઓળખીએ છીએ. તો વૈજ્ઞાનિક સંચાલનનો જે સિદ્ધાંત છે આપણો, એ રૂઢિગત પદ્ધતિને પડકારી અને નવી પદ્ધતિ વિકસાવવાનો અભિગમ ફ્રેડરિક ટેલર દ્વારા આપવામાં આવ્યો છે.
વ્યાખ્યા જોઈએ તો આપણે તો વૈજ્ઞાનિક સંચાલન એટલે કે કોઈ પણ એકમ અથવા તો કારખાનું હોય એની અંદર કર્મચારીઓના પક્ષે, એટલે કે કર્મચારીઓ તરફથી કર્મચારી જે કામ કરતો હોય એમાં એને માનસિક ક્રાંતિ હોવી જોઈએ, એને એની કાર્યની ફરજો, સહકાર્યકર્તાઓ અને માલિકો પ્રત્યેની સંપૂર્ણ માનસિક ક્રાંતિ, જેને આપણે વૈજ્ઞાનિક સંચાલન કહીશું. વ્યાખ્યા જોઈએ આપણે તો વૈજ્ઞાનિક સંચાલનની વ્યાખ્યા આપતા ફ્રેડરિક ટેલર જણાવે છે કે તમે માણસો પાસે શું કરાવવા માંગો છો, એટલે કે પહેલાં તો તમે માણસ પાસે શું કરાવવા માંગો છો એ તમારે જોવાનું છે. એના પછી એ માણસો તે ચોક્કસ રીતે ઓછામાં ઓછા ખર્ચે, એટલે કે ઓછામાં ઓછા ખર્ચે એ કામ કરી શકે તે જોવું, એને વૈજ્ઞાનિક સંચાલન કહેવાશે. તો પહેલાં તમારે નક્કી કરવાનું કે તમારે માણસો પાસે શું કરાવવાનું છે, એના પછી એ ઓછામાં ઓછા ખર્ચે કરશે એ તમારે નક્કી કરવાનું, તો એને આપણે વૈજ્ઞાનિક સંચાલન કહીશું. ફ્રેડરિક ટેલર પોતે પણ એક એન્જિનિયર હતા અને એમના કારણે એમણે અભ્યાસ કર્યો અને અભ્યાસના આધારે એમણે તારવ્યું કે જ્યાં સુધી કામદારોને ઊંચા અને ઉત્તેજક વેતન નહીં મળે ત્યાં સુધી તેઓ કાર્યક્ષમતાથી કામ કરશે નહીં. એટલે કે જ્યાં સુધી તમે કર્મચારીને વ્યવસ્થિત પગાર નહીં આપો ત્યાર સુધી એ કાર્યક્ષમતાથી કામ કરશે નહીં. અને કામદારો પાસે માત્ર રૂઢિગત મજૂરી કરાવવા બદલ, એટલે કે જે ચીલાચાલુ મજૂરી છે કે કામ કરશે અને એને તમે પગાર આપશો, તો આવી રૂઢિગત મજૂરી કર્યા સિવાય વગર ઊંચી ઉત્પાદકતા જો તમારે પ્રાપ્ત કરવી હોય તો એના માટે તમારે વૈજ્ઞાનિક રીતનો ઉપયોગ કરવો પડે અને નીચી ઉત્પાદન ખર્ચ, એટલે કે નીચા ઉત્પાદન ખર્ચ, નીચી પડતર પ્રાપ્ત કરીને તમારે એ વસ્તુ મેળવવી જોઈએ. તો આ માટે સંચાલકોએ વેતન દર ઘટાડવો ના પડે, કેમ કે જો સંચાલકો વેતન દર ઘટાડશે તો કર્મચારી કામચોરી કરશે અને કર્મચારીઓને કામચોરી કરવી ન પડે. તો એ રીતે જો ઉત્પાદન ખર્ચમાં ઘટાડો થાય તો માલિકોને વેતન ના ઘટાડવું પડે, કર્મચારીને કામચોરી ના કરવી પડે. તો આ રીતે એ પ્રકારની પદ્ધતિ અપનાવવાનો વૈજ્ઞાનિક અભિગમ એમણે સૂચવ્યો હતો ફ્રેડરિક ટેલર દ્વારા. અને રૂઢિગત સંચાલનના પડકાર સ્વરૂપે તેમણે એક નવી પદ્ધતિ એટલે કે ક્રાંતિકારી વિચાર દાખલ કર્યો અને એ વિચારને આપણે વૈજ્ઞાનિક સંચાલનના સિદ્ધાંત તરીકે ઓળખીએ છીએ. એમાં જો આપણે બાબતોની વાત કરીશું તો દરેક કર્મચારીને તેની બુદ્ધિ અને શક્તિ પ્રમાણે કામ આપવું, એટલે કે એમની બુદ્ધિ છે હોય એ પ્રમાણે આ કામ આપવું, એમની તાકાત પ્રમાણે એને કામ આપવું. દરેક કર્મચારીને એની કક્ષા પ્રમાણે કામ કરવા માટે સૂચના આપવી, એટલે કે જે એની તાકાત છે એ પ્રમાણે એ પોતે કામ કરશે એવી એને સૂચના આપવી. અને જે કર્મચારી ઝડપથી કાર્યદક્ષ રીતે કામ કરતો હોય, એટલે કે સારી કાર્યક્ષમતાથી કામ કરતો હોય, એવા કર્મચારીને તેમની કક્ષાના વેતન કરતા, એટલે કે જે એમની કક્ષા છે એના વેતન કરતા ત્રીસથી સો ટકાનું વધારાનું વેતન, જેને આપણે વધુ વેતન આપવાની પ્રથા દાખલ કરી, તો એને આપણે વૈજ્ઞાનિક સંચાલન કહીશું. તો આ રીતે ફ્રેડરિક ટેલરે વૈજ્ઞાનિક સંચાલનના સિદ્ધાંતની અંદર એક જે જૂની પદ્ધતિ હતી, જે ચીલાચાલુ પદ્ધતિઓ હતી, એને પડકારી કામદારો અને માલિકો વચ્ચે એક સૂત્રતા દાખલ થાય એ માટે તેમણે વૈજ્ઞાનિક સંચાલન અભિગમ રજૂ કર્યો. તો એની અંદરના કેટલાક મુદ્દાઓ છે, જેમાં આઠ મુદ્દાઓનો સમાવેશ થાય છે. પહેલું છે વૈજ્ઞાનિક પદ્ધતિ. તો જે આપણે જોઈ ગયા કે જે જૂની પદ્ધતિ છે એને કાઢીને, ચીલાચાલુ પદ્ધતિને કાઢીને નવી પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવ્યો, જેને આપણે વૈજ્ઞાનિક પદ્ધતિ તરીકે ઓળખીશું. એટલે કે ઉત્પાદન ખર્ચ ઘટાડવાની પદ્ધતિ, જેને આપણે કહીશું કે કામદારોનો પગાર ઘટાડ્યા વગર ઉત્પાદન ખર્ચ નીચું લાવી માલિકનો નફો પ્રાપ્ત કરવો, જેને આપણે વૈજ્ઞાનિક પદ્ધતિ કહીશું. આયોજન અને અમલીકરણની અંદરનું કાર્ય પહેલા કામદારો કરતા હતા. આજના સમયમાં હવે આપણે વૈજ્ઞાનિક દૃષ્ટિકોણથી આયોજનનું કામ નિષ્ણાંતોને સોંપીશું અને અમલીકરણનું કાર્ય કામદારો કરશે. તો એ એનો બીજા નંબરનો મુદ્દો છે. ત્રીજા નંબરનો મુદ્દો છે કાર્યનું વિશ્લેષણ. તો કાર્યના વિશ્લેષણ દ્વારા તમે કર્મચારીને યોગ્ય રીતે કાર્ય કરવા માટે પ્રેરી શકો કે જેથી કરીને ઓછામાં ઓછા સમયમાં અને ઓછામાં ઓછા ખર્ચે એ વધારેમાં વધારે સારું કામ કરી શકે. જેમાં તમારે ગતિ નિરીક્ષણ છે પદ્ધતિનો ઉપયોગ કરવાનો, જે પ્રયુક્તિ છે આપણી સમય નિરીક્ષણ, ગતિ નિરીક્ષણ, થાક નિરીક્ષણ, કે જેથી કરીને એ કર્મચારી સારામાં સારું કાર્ય કરી શકે. ચોથું છે પ્રમાણીકરણ. પ્રમાણીકરણની અંદર આપણે સરળીકરણ તરીકે ઓળખીશું, એટલે કે ઓજારો અથવા તો જે યંત્રો છે એને વ્યવસ્થિત રીતે પ્રમાણીકરણ દ્વારા તમે સ્ટાન્ડર્ડાઇઝ કરીને કે જેથી કરીને કામદારને કામની સમય દરમિયાન કોઈ તકલીફ પડે નહીં, તો એના પ્રમાણીકરણ આપણે કહીશું. વૈજ્ઞાનિક પસંદગી અને તાલીમ, એટલે કે કર્મચારીને જ્યારે તમે પસંદગી કરો ત્યારે એની પસંદગી યોગ્ય રીતે થવી જોઈએ, એટલે કે લાયકાત ધરાવતા જે કર્મચારી છે એમને પોસ્ટ મળવી જોઈએ. જેમ કે ક્લાર્કની પોસ્ટ છે અને ક્લાર્કની પોસ્ટ માટે તમે કોઈ એમબીએ થયેલા વ્યક્તિની એને નિમણૂક કરશો તો એ યોગ્ય કહી ના શકાય. અથવા તો સમજી લો કે મેનેજરની પોસ્ટ છે અને ક્લાર્કની લાયકાત ધરાવતા વ્યક્તિને તમે પસંદગી કરશો તો એ પણ યોગ્ય ના કહી શકાય. તો યોગ્ય જગ્યા ઉપર યોગ્ય કર્મચારીની નિમણૂક કરવી, જેને આપણે પસંદગી કહીશું, જેને વૈજ્ઞાનિક પસંદગી કહેવામાં આવશે. એટલે કે એમના શિક્ષણ અને અભ્યાસ પ્રમાણે એમને કામ સોંપવું, એના સિવાય એમની રુચિ પણ જોવી અને રુચિને જોવા માટે, એટલે કે એમને શું રસ છે, શું રસ નથી, તો એના માટે પણ આપણે પદ્ધતિનો ઉપયોગ કરીશું, કસોટીઓ લઈશું કે જેના દ્વારા આપણને ખ્યાલ આવશે કે કઈ રીતે આપણે એમને આગળ વધારી શકીએ. તો અલગ અલગ કસોટીઓ દ્વારા એમની રુચિ બહાર આવશે, જેના કારણે આપણને ખબર પડશે કે એમને કયું કામ સોંપવા જેવું છે, કયું કામ નથી સોંપવા જેવું. તો એને આપણે વૈજ્ઞાનિક પસંદગી અને તાલીમ કહીશું. પસંદગી કર્યા પછી પણ તાલીમ ખાસ તમારે આપવી પડે, કેમ કે વૈજ્ઞાનિક તાલીમ દ્વારા જ કર્મચારી આપણા ધંધામાં લાંબો સમય ટકી રહેશે. તો આ બંને વસ્તુઓ બહુ અગત્યની કહી શકાય છે. તો એના પછી છે નાણાકીય ઉત્તેજન. નાણાકીય ઉત્તેજનમાં કર્મચારીને ભિન્ન વેતન દરની પદ્ધતિ, ઉત્તેજક વેતન પ્રથાઓના કારણે ઓછું ઉત્પાદન ખર્ચ પ્રાપ્ત કરી વધારે વેતન આપવાની પદ્ધતિનો ઉપયોગ કરવો જોઈએ કે જેનાથી કર્મચારી એની કાર્યક્ષમતાથી કામ કરી શકશે. સાતમા નંબરનો મુદ્દો છે આપણો કરકસર. કરકસરની અંદર ઓછામાં ઓછા ઉત્પાદન ખર્ચે, એટલે કે કોસ્ટ ઉપર નિયંત્રણ મેળવી, પડતર ઉપર નિયંત્રણ આપણે મેળવીને ઓછી કિંમતે વસ્તુ વેચી અને વધારેમાં વધારે નફો કરવો કે જેનાથી આપણે કર્મચારીને સારું વેતન આપી શકીએ, તો એને આપણે કરકસર તરીકે ઓળખીશું. માનસિક ક્રાંતિની અંદર કર્મચારીને જે હુકુમ આપવાની જે અથવા તો જે જો હુકમી હતી, જે માલિકોનો જે વર્ચસ્વ વધી ગયું હતું, એ અભિગમને કેન્સલ કરી, એટલે કે રૂઢિગત અભિગમને કાઢી નાખીને વૈજ્ઞાનિક અભિગમ આપવામાં આવ્યો કે જેની અંદર આજે હવે કર્મચારી અને માલિકો બંને સંપૂર્ણ માનસિક ક્રાંતિ ધરાવે છે. મતલબ કે માલિકો કર્મચારીથી પરેશાન નહીં થતા, કર્મચારી હોય એ માલિકથી પરેશાન નથી થતા અને બંને સુમેળથી કાર્ય કરે છે. આંતરક્રિયા બંને વચ્ચે થાય છે, જેના કારણે બંને પોતપોતાનું કામ સારી રીતે કરી શકે છે. એટલે કે માલિકોને નફો પ્રાપ્ત થાય છે, કર્મચારીને તેમનું વેતન મળી જાય છે, તો બંને પક્ષે માનસિક શાંતિ થાય છે, જેને આપણે માનસિક ક્રાંતિ તરીકે ઓળખીશું. તો આ આઠ મુદ્દાઓ છે જેની આપણે ચર્ચા કરી. હવે આપણે એની પ્રયુક્તિઓ છે, વૈજ્ઞાનિક પ્રયુક્તિઓ, એના ઉપર ચર્ચા કરીશું. તો જેને આપણે Techniques of the principle scientific management તરીકે ઓળખીએ છીએ. સમય નિરીક્ષણ પદ્ધતિ જેમાં આપણે જોઈશું તો કોઈ પણ કાર્યનો ભાગ પૂર્ણ કરવા માટે જેટલો સમય લાગે તે વૈજ્ઞાનિક રીતે નક્કી કરવામાં આવે, એટલે કે સમયને વૈજ્ઞાનિક અભિગમથી નક્કી કરવામાં આવે, એને સમય નિરીક્ષણ કહીશું. આ કાર્ય કરવા માટે સામાન્ય સંજોગોમાં જે ટાઈમ નક્કી કરવામાં આવે, એટલે કે કોઈ એક કામ પૂરું કરવા માટે જે સમય નક્કી કરવામાં આવે એને આપણે પ્રમાણ સમય તરીકે ઓળખીશું. ટેલરના મતે જે કાર્ય જે સમયમાં પૂર્ણ થવું જોઈએ તેનો કાળજીપૂર્વક અભ્યાસ કરવો પડે અને લક્ષ્યાંકો સિદ્ધ કરવા માટે તે ઉપયોગી ઠરે છે. એટલે કે તમે યોગ્ય સમયમાં જો યોગ્ય કામ પતાવી દેશો તો તમારો જે લક્ષ્ય છે એ તમે હાંસિલ કરી શકશો. તો ઉત્પાદનના સાધનની ઇષ્ટતમ ઉપયોગ કરવાની દિશામાં તથા સમયસર લક્ષ્યાંકો સિદ્ધ કરવા માટે તે ઉપયોગી સાબિત થાય છે. તો એને આપણે સમય નિરીક્ષણ પદ્ધતિ કહીશું. તો બીજા નંબરની પદ્ધતિ છે ગતિ નિરીક્ષણ. ગતિ નિરીક્ષણની અંદર આપણે ગતિ નિરીક્ષણ એટલે કે ખોટી દિશામાં થતા બિનકાર્યક્ષમ હલનચલનમાંથી ઉદ્ભવતા બગાડને દૂર કરવાની પદ્ધતિ, એટલે કે કામદાર દ્વારા નો ખોટો બગાડ કરવામાં આવે, જેમ કે કોઈ કામ એને સોંપવામાં આવ્યું અને કામ કરતા કરતા એ બીજી જગ્યાએ ધ્યાન આપે, અથવા તો આપણે એવું કહી શકીએ કે એને રિસેસ આપી હોય એક કલાકની અને બે કલાકની રિસેસ ભોગવે તો એ ખોટી દિશામાં હલનચલન અથવા તો વધારે પડતો જે સમયનો દુરુપયોગ થયો કહેવાય. જેટલો ટાઈમનો કારીગર બગાડ કરશે એટલું જ એને થાક પણ લાગશે અને કાર્યક્ષમતાથી કામ પણ નહીં કરી શકે. તો એટલા માટે એણે ગતિ નિરીક્ષણ પદ્ધતિનો ઉપયોગ કરવાની સલાહ આપી. એના પછી છે ભિન્ન વેતન દરની પદ્ધતિ. તો ભિન્ન વેતન દરની પદ્ધતિમાં કારીગરને તેમના કામના સમયના આધારે વેતન સંબંધી ઉત્તેજન આપવાની પ્રથા, એટલે કે ભિન્ન વેતન. ઉત્પાદન વૃદ્ધિ માટે કામદારને ઉત્તેજન આપવા માટે ટેલરે ઉત્તેજક વેતન પ્રથાઓની હિમાયત કરી હતી, એટલે કે ઉત્તેજન વેતન પ્રથાઓ દાખલ કરવાની વાત ટેલરે કરી હતી કે જેની મદદથી તમે કોઈ પણ કારીગરને ઉત્તેજન આપી શકો, એ કામ વધારે કરે એના માટે. અને કારખાનામાં કામ કરતા દરેક કામદારની કાર્ય કરવાની ક્ષમતા અલગ અલગ હોય છે, એટલે કે દરેક કારખાનામાં જેટલા પણ કારીગરો હોય એ એક સરખું કામ કરતા હોતા નથી, દરેકની કાર્યક્ષમતા અલગ અલગ હોય છે. તો ફ્રેડરિક ટેલરે આ હકીકતને ધ્યાનમાં રાખીને કાર્યક્ષમ કામદારને વધુ વેતન, એટલે કે જેણે સારું કામ કર્યું હોય એને વધારે વેતન, અને જેણે ઓછી કાર્યક્ષમતાથી કામ કર્યું હોય, એટલે કે ઓછી કાર્યક્ષમતાવાળા કામદારને ઓછું વેતન મળવું જોઈએ. તો આવી પદ્ધતિને આપણે ભિન્ન વેતન દરની પદ્ધતિ તરીકે ઓળખીશું. આ બાબતને ધ્યાનમાં રાખીને ફ્રેડરિક ટેલરે ભિન્ન વેતન દરની પદ્ધતિ આપી હતી. તો અહીં આપણે ફ્રેડરિક ટેલરનો વૈજ્ઞાનિક સંચાલનના સિદ્ધાંતને પૂરો કર્યો. નેક્સ્ટ વિડીયોની અંદર આપણે હેનરી ફેયોલના સામાન્ય સિદ્ધાંત ઉપર વાત કરીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો એને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને મારા આવનારા તમામ વિડીયો તમને મળતા રહે. Thank you વિદ્યાર્થી મિત્રો.